ભાવનગરની સરકારી શાળાઓમાં ફાયર સેફ્ટી અને ઇમરજન્સી સુવિધાઓનું ચેકિંગ હાથ ધરાયું. સરકારી શાળાઓમાં ફાયર સેફ્ટીને લઈને ભાવનગર નગર પ્રાથમિક સમિતિ અધિકારીઓ દ્વારા તમામ શાળાઓમાં ચેકિંગ હાથ ધરાયું હતું. રાજ્યભરમાં કહેર મચાવી દેનાર રાજકોટનો ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ સફાળે જાગેલી સરકાર દ્વારા રાજ્યભરમાં ફાયર સેફ્ટીને લઈને ફરી એકવાર કડક વલણ અપનાવ્યું છે. ત્યારે રાજકોટ અગ્નિકાંડ બાદ કોમ્પ્લેક્સ, બહુમાળી ભવન તેમજ શાળાઓ અને હોસ્પિટલોમાં ફાયર સેફ્ટીને લઈને અનેક સવાલો ઉઠ્યા હતા. ત્યારે સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે ફાયર વિભાગને ફાયર સેફ્ટી વગરની જગ્યાઓ બંધ કરવા માટે આદેશ કરવામાં આવ્યો હતો, પરંતુ સરકારી મિલકતોમાં પણ ફાયર સેફ્ટી જરૂરી છે તે માટે પણ સવાલો ઉઠ્યા હતા. તેમાં પણ ખાસ કરીને સરકારી શાળાઓમાં ફાયર સેફ્ટીને લઈને મોટા પાયે સવાલો ઉઠી રહ્યા હતા. ત્યારે રાજ્યભરની તમામ સરકારી શાળાઓમાં ફાયર સેફ્ટીને લઈને તપાસ હાથ ધરવામાં આવી રહી છે, જેના અનુસંધાને ભાવનગર જિલ્લામાં પણ સરકારી શાળાઓમાં ફાયર સેફ્ટીના સાધનો, ફાયર એનઓસી તેમજ ઇમરજન્સી સેવાને લઈને શિક્ષણાધિકારી અને વિવિધ અધિકારીઓ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.